Digital Yug, a daily local news channel of Bharuch.
Gujarat સરકારના ઓપરેશન ગંગા જળ હેઠળ સરકારે આરોગ્ય વિભાગમાં મેડિકલ ઓફિસરો ફરજ મુક્ત કરવાનો કોરડો ઝીંક્યો છે, જેમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના ગાયનેક ડોક્ટર પરેશ શર્માને ફરજમાં મુક્ત કરવામાં આવતા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લોકટોળા ઉમટી પડ્યા હતા.
ઝીમા પટેલ, જંબુસર. અમે અત્યાર સુધી શર્મા સાહેબને ઘણા વર્ષોથી જાણીએ છીએ અને એમનો અત્યાર સુધીનો જે રિસ્પોન્સ છે, એમનો જે નેચર છે, એમનું જે 50% દર્દી સાથે વાત કરવાથી જ બીમારી સારી થઈ જાય છે અને આવા ડૉક્ટરની અમને સખ્ત જરૂર છે. માટે સરકારને પૂરી વિનંતી કરીએ છીએ કે એમને અહીંયા રહેવું આખા તાલુકા માટે બહુ સારી વસ્તુ છે અને આવા નિર્ણય લેતા પહેલાં સરકારે ચોક્કસ જોવું જોઈએ અને આવી રીતે ફેસલો ના કરી શકાય એમની તપાસ કર્યા વિના.
સરકાર દ્વારા ફરજ મુક્ત કરવામાં આવતા જંબુસરની જનતાએ તેમના સમર્થનમાં અવાજ ઉઠાવ્યો છે. હવે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો ગાયનેક વિભાગ કોના ભરોસે? જનતાનું કહેવું છે કે ડોક્ટર શર્મા રાત મધરાત સ્ત્રી રોગના ડોક્ટર હોય, અવિરતપણે કર્તવ્ય નિષ્ઠાથી ફરજ બજાવી છેવાડાના ગામડાના જનતાની સેવા કરી છે. જો આ ડોક્ટર નહીં હોય તો પ્રસૂતા બહેનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે તેમ છે.
મારું નામ હાજી ફૌઝુલ કબીર, રહેવાસી દહેગામ, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. હવે અમે એટલા માટે અહીંયા આવેલા છે કે જે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, જેમાં ખાસ કરીને પરેશ શર્મા સાહેબ, ડૉક્ટર પરેશ શર્મા સાહેબ છે. હવે એ જો અહીંયાથી જતા રહ્યા તો આખા તાલુકાની જનતાને મુશ્કેલી છે. એટલા દર્દીઓ એમની પાસે આવે છે કે એમનું નામ સાંભળીને જ્યાં પણ જાય છે. અગાઉ આમોદ હતા, દાહોદ હતા, ત્યાર પછી ફરી જંબુસર આવ્યા તો ત્યાં પણ પબ્લિક ત્યાં લોકો જતા હતા એટલી બધી. હવે એમની એક સેવાની કામગીરીની વિડીયો પણ મારી પાસે છે કે મારી પોતાની છોકરીની ડિલિવરી થઈ વલણમાં, તો ત્યાં પાણી વરસાદ એટલો પડેલો હતો કે પાણી ઘૂંટણ ઘૂંટણ સમા પાણી હતું. આ સાહેબે મને કોઈ ઓળખતા ન હતા, છતાં પણ ગામમાં એ કરીને ટ્રેક્ટર મંગાવ્યું બોગીવાળું અને ટ્રેક્ટરની અંદર મારી છોકરીને બેસાડી. ત્યાર પછી એ જાતે પોતાના બેબીને હાથમાં આપે છે અને ટ્રેક્ટરની આગળ પડે બેસે છે અને ડ્રાઈવર ટ્રેક્ટર ચલાવે છે અને ગામ બહાર પાણીની કાઢે છે ટ્રેક્ટર. ત્યાર પછી મારી પોતાની ગાડી હતી, ત્યાં મારી છોકરીને હું લઈને આવ્યો. એટલે જો આવા સાહેબ અહીંયાથી જતા રહેશે તો ખરેખર અમને તો બહુ જ.
સરકાર જંબુસરમાં ડોક્ટરને ફરી પુનઃ સ્થાપિત કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે. ગાયનેક ડોક્ટરમાં જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં હોવાને કારણે જંબુસર તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ગરીબ દર્દીઓને ખૂબ જ સારી સારવાર મળી રહેતી હતી, પરંતુ હવે આ ડોક્ટરને સરકારે જંબુસર તાલુકાના દર્દીઓમાં નારાજગી જોવા મળી રહી છે. જંબુસરની વાત કરીએ તો પાછલા 4 મહિનાથી અંદર જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ડોક્ટરના જણાવ્યા મુજબ 350 જેટલી નોર્મલ ડિલિવરી કરાવીને જંબુસરના દર્દીઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં જ સીઝર કરીને 30-30 હજાર રૂપિયા ખંખેરી લેવામાં આવે છે. તેનાથી બચાવીને ઉત્તમ સુવિધા પૂરી પાડી છે.
તો પાછલા 4 મહિનાથી અંદર જંબુસર હોસ્પિટલમાં ફક્ત એક જ મહિલા પ્રસૂતાને સીઝર દ્વારા ડિલિવરી કરવામાં આવી હતી, જે એક ઉત્તમ ઉદાહરણ કહી શકાય, કારણ કે આ ડોક્ટર પોતાની કાબેલિયતથી ગરીબ અને અમીર વર્ગની તમામ મહિલાઓની નોર્મલ ડિલિવરી કરાવીને ખાનગી હોસ્પિટલોના ખર્ચામાંથી મુક્તિ અપાવી છે.
કંકુબેન, સમાચાર છોકરાની વહુને ડિલિવરી કરવા લાવેલા છે. અમારે આ શર્મા સાહેબ જ અમારે જોઈએ. આ સાહેબ બહુ સારા છે, ગરીબોનું દયા રાખે. પૈસા કઈથી લાવીએ અમે આટલા બધા ભરવાના? હોસ્પિટલ, ખાનગી દવાખાનામાં બહુ પૈસા થાય. અમે ગરીબ માણસ છે, કઈથી ધંધો કરીએ અને કઈથી ભરીએ આટલા બધા પૈસા? એટલે અમારે આ સાહેબ જ જોઈએ, શર્મા સાહેબ જ જોઈએ અમારે.
આવા જ કારણોસર જંબુસરની જનતા આવા ડોક્ટરને ન્યાય અપાવવા માટે અવાજ ઉઠાવી રહી છે.
જી, મારું નામ સઈદ પટેલ છે. હું ખાનપુર ગામનો રહેવાસી છું. આ જંબુસર તાલુકાની જેટલી વસ્તી છે અને આજુબાજુના જે ગામો છે તેના જે દર્દીઓ છે તેમની સારવાર માટે જો કોઈ ઉત્તમ અને સરસ ડૉક્ટર હોય, જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ફરજ બજાવતા શર્મા સાહેબ, તેમની સાથે જે એમને રિટાયરમેન્ટનો જે ઓર્ડર આપી દેવામાં આવેલો છે, તો એના વિરુદ્ધમાં અમે અહીંયા ઉપસ્થિત છે. અને એ ડૉક્ટર ખરેખર બહુ સારી સેવા આપતા હતા અને જંબુસરની અને જંબુસરની આજુબાજુની ગામોના જનતા માટે એક વરદાનરૂપ હતા. અને તેમની સેવા માત્ર સેવા ના હતી, એક સમાજ સેવક તરીકે દર્દીઓને પ્રોત્સાહન પણ આપતા હતા. હવે એવા શર્મા સાહેબ જો આ હોસ્પિટલમાંથી નીકળીને બહાર જાય અને બીજા ડૉક્ટર આવે, હવે અહીંયા ગાયનેકની મારી જાણમાં એમ આવેલું છે કે અહીંયા મતલબ બીજે ગાયનિક ડૉક્ટરો નથી, તો હવે આ સાહેબ જે જાય તો જનતા માટે મતલબ બહુ નુકસાન છે. અને અહીંયાની જે જનતા છે તો એ જનતાની સારવાર માટે કોઈ સારા ડૉક્ટર હોય તો આ શર્મા સાહેબ છે. અને એમની મતલબ ટાઈમ લિમિટને વધારીને જો અહીંયા રાખવામાં આવે એવી અમારી સરકારને વિનંતી છે.